Thasra તાલુકાના પીપલવાડા તાબેના દીપકપુરા પરા વિસ્તારની પ્રાથમિક શાળાની છતના પોપડા પડવાને મામલે પ્રશાસન દ્વારા મુખ્ય શિક્ષકની બદલી કરાઈ. જોકે આ બદલીને અટકાવવા ગ્રામજનો kheda જિલ્લા પંચાયત કચેરી નડિયાદ ખાતે બદલી અટકાવવા આવેદનપત્ર આપી માંગ કરી હતી. ઠાસરા તાલુકાના પીપલવાડા વિસ્તારમાં દીપકપુરા પ્રાથમિક શાળામાં થોડા દિવસ પહેલા શાળાની છતનો પોપડો તૂટીને નીચે પડતા એક વિદ્યાર્થીને સામાન્ય ઈજા થઈ હતી. આ મુદ્દે વિદ્યાર્થીના માવતરોએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા શાળાના મુખ્ય શિક્ષકની બદલી માતર તાલુકામાં કરવામાં આવી હતી, જેને લઈ ગામના લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. સોમવારે ગ્રામજનોએ નડિયાદ ડભાણ રોડ પર આવેલ જિલ્લા પંચાયત કચેરીના પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીએ આવેદનપત્ર આપી બદલી કરાયેલા શિક્ષકને પુનઃ આ સ્થળે લાવવા માંગ કરી છે. જો આમ નહીં થાય તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી પણ ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. રજૂઆત કરવા પહોંચેલા ગ્રામજનોએ જણાવ્યું કે આ મુખ્ય શિક્ષક સારી રીતે કામ કરતા હતા, વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ સારી રીતે કરાવતા હતા. તેમના કારણે અમારા બાળકોમાં અભ્યાસમાં સુધારો થયો છે, માટે અમને આ શિક્ષક પરત જોઈએ છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Thasra.
Sanabhai Chandrabhai Rathod.
કાકા, શું બીના બની છે, શા માટે તમે અહીંયા?
હવે આ સાહેબ, આ કુદરતી ઉપરથી પોપડો પડ્યો અને એક બાળકને વાગ્યું વાગ્યું એટલે લોહી બોહી કંઈ નીકળ્યું જ નહીં, બરાબર છે. ખાલી આમ પોપડો પડ્યો આવડો અને આમાં આ લોકોએ રાજકારણ નાખ્યું અને અંગત અદાવતો રાખીને આ શિક્ષક પર એક ખોટા ખોટા આરોપો મૂક્યા છે અને એમની ખરેખર કાયદેસર બદલી કરાઈ છે, બરાબર. હવે આ શિક્ષકનાથી અમારા બાળકો ભણી ભણીને લગભગ 90% તો નોકરી જતા રહ્યા હતા આજની તારીખમાં. એટલે શિક્ષક સંસ્થા લાયક છે, એટલે અમારા શિક્ષકની માગ પૂરી કરવાની.
કાકા, માગણી નહીં સંતોષ થાય તો શું કરશો?
હવે સાહેબ, ના માગણી નહીં સંતોષ થાય તો પછી તારું બદલીશું, બીજું તો શું કરીએ અમે, બરાબર?
સ્કૂલમાં તાળું મારે?
હા, તો શું કરવાનું, જે થવાની એ થાય પછી, બરાબર.
પણ એવું કરવાનું કારણ શું?
આ સાહેબ શિક્ષક પાછા ના મળે તો સાહેબ શું કરવાનું છે, બરાબર?
ગામમાં કેમ શિક્ષકો બીજા તૈયાર નથી?
હા? આવીને આવી હેરાનગતિ કરે આ લોકો. આ જે ત્રણ માણસો છે, આ લોકોએ અમારી દૂધ મંડી ચાલુ કરી બંધ કરી દીધી, બરાબર. અત્યારે અમે 4 કિલોમીટર ગામમાં જવું પડે દૂધ ભરવા. હવે દૂધ મંડી વાળા તો લેવાય તૈયાર નહીં થતા, કારણ કે તમે તો પ્રાઇવેટ ડેરી કરેલી, બરાબર. અત્યારે શું કરવાનું, જખમરા આવો છો કે અમારે ચો બોલાય જ ના અત્યારે જઈને.